રાજકોટ મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનની અંદર ફાયર ઇક્વિપમેન્ટના સાધનો લગાડવાની કામગીરી હાલ ચાલુ છે અને ટૂંક સમયની અંદર જ સેન્ટ્રલ ઝોન, ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન ત્રણેય ઝોનની અંદર ફાયર ઇક્વિપમેન્ટના સાધનો મૂકવામાં આવશે અને વધીને થોડા સમયની અંદર જ આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનની અંદર કોમ્યુનિટી હોલ હોય, મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરી હોય, આ બધી કચેરીની અંદર ફાયર ઇક્વિપમેન્ટના સાધનો લગાડવાની કામગીરી મોટા પ્રમાણની અંદર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અત્યારે ચાલુ છે. ટૂંક સમયની અંદર જ, થોડા જ સમયની અંદર આ કામગીરી પૂર્ણ કરી અને કોમ્યુનિટી હોલ જે બંધ છે, અમુક કોમ્યુનિટી હોલો ખોલી નાખ્યા છે, જે હવે થોડા ઘણા જ કોમ્યુનિટી હોલ બાકી છે, એ કામગીરી પૂર્ણ કરીને પ્રજા સમક્ષ અમે ખુલ્લું મૂકશું. વર્ષો પહેલાં જ્યારે મહાનગરપાલિકાની જ્યારે સેન્ટ્રલ ઝોન કચેરી બની ત્યારે ફાયર એનઓસી નહોતી અને ઇક્વિપમેન્ટ પણ નહોતા નાખવામાં આવ્યા. પણ જ્યારે ટીઆરપી કાંડ થયો પછી ગુજરાત નામદાર હાઈકોર્ટે જે એસઓપી બહાર પાડી, એની એસઓપીના અનુકરણ મુજબ, એના ઇમ્પ્લિમેન્ટેશન મુજબ રાજકોટ મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં ફાયરના સાધનો હોવા જોઈએ એવું નવી એસઓપીમાં જ્યારે જાહેર કરવામાં આવ્યું છે, તેના ભાગરૂપે હાલ.